કૃષ્ણ ભગવાનની કર્મભૂમિ ગણાતી ઓખા બેટ શંખોદ્વાર ટાપુ પર 24 શિવ મંદિરો આવેલા છે. તેમાંનું એક નીલકંઠ મહાદેવ મંદિર અનોખો ઇતિહાસ ધરાવે છે. અહીં શિવલિંગની સામે નવગ્રહની મૂર્તિઓ બિરાજે છે. તેમજ દર મહાશિવરાત્રિ અને શ્રાવણ માસની અમાસે દેશ પરદેશના સંતો અને મહાત્માઓ દ્વારા 24 શિવાલયો સાથે નીલકંઠ મહાદેવની સમૂહ પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે શનિવારે નવગ્રહની પૂજા અને સોમવારે શિવાલયની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. આ સાથે અહીં શ્રાવણ માસે દૂર દૂરથી શિવભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે.
સાનિધ્યમાં આપણા નીલકંઠ મહાદેવ કે જે ભગવાન કૃષ્ણના વખતનું આ પૌરાણિક બેટ દ્વારકાનું, જ્યારે કૃષ્ણ ભગવાન પણ સાધના કરતા એવા નીલકંઠ મહાદેવની આ મહાન એક ઇતિહાસ છે કે જ્યારે સમુદ્ર મંથન થયેલે અને સમુદ્ર મંથનની અંદર નીલકંઠ શું કામ કહેવાના? તો નીલકંઠ મહાદેવ તો ચારે તરફ છે, બધી જ જગ્યાએ છે. ઓરિસ્સામાં છે, ભુવનેશ્વરમાં, જેને લિંગ રાજા કહે છે, એણે પણ ઝેર ગ્રહણ કર્યું હતું. તો નીલકંઠનો અર્થ થાય છે કે નીલ એટલે ઝેર અને કંઠ એટલે ગળામાં. તો સમાજને ભગવાન શિવ કહે છે કે ઝેર તો હરેકમાં હોય છે, પણ એ ઝેર છે ને એને કોઈ દિવસ પેટમાં ના ઉતારવું, પેટમાં ઉતારવાથી બુદ્ધિ બગડે છે. એટલે પરમાત્માએ જ્યારે સમુદ્ર મંથન વખતે ઝેર નીકળ્યું ને એ ઝેરને પરમાત્માએ ગ્રહણ કર્યું, પણ કેમાં? કંઠમાં ગ્રહણ કર્યું. એટલે કે છે કે કંઠમાં ગ્રહણ કર્યું એટલે નીલકંઠ કહેવાના. તો આ મહાન નીલકંઠની જગ્યા બેટ દ્વારકામાં જંગલ વચ્ચોવચ્ચ એકદમ ઘોર જંગલમાં પર્યાવરણમાં અત્રે બિરાજમાન છે અને ત્યાં બાપુની મહાન સાધના છે અને અહીંયા મહાન રુદ્રાભિષેક સહિતના અનેક કાર્ય જંગલની.